નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મહેતા ક્લાસીસની ચેનલ ઉપર. તો આજે જે રીતે તમે થંબનેલમાં જોયું હશે તે મુજબ સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરવાના છીએ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આ વિષયમાં તકલીફ પડતી હોય છે, પણ હકીકતમાં તમને કહું વિદ્યાર્થી મિત્રો, તો સૌથી સરળ અને સૌથી વધારે માર્ક આપવાળો કોઈ વિષય હોય તો એ છે સામાજિક વિજ્ઞાન, એટલે કે સોશિયલ સાયન્સ, એટલે કે એસએસ. બરાબર છે? આ વિડીયો જે છે એ બંને મીડિયમના બાળકો, એટલે કે ગુજરાતી મીડિયમ તથા ઇંગ્લિશ મીડિયમ, બંને મીડિયમના બાળકોને લાગુ પડે છે. આગળ વાત કરીએ મિત્રો, આજે તમા આ વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો તો છે જ, પણ સાથે સાથે તમે થોડુંક જો જેને આ વિષયમાં મજા આવતી હશે, જેને આ વિષયમાં ઇન્ટરેસ્ટ હશે, બરાબર, તે મારી વાત હમણાં જે તમને કહેવાનો છું તેની સાથે રિલેટ કરી શકશે. બરાબર? તો ખાસ કરીને કે જે કોઈ વિષયને વિદ્યાર્થીને જે સાવ ઓછા માર્ક આવે છે કે ભાઈ ગણતરી આવડતી નથી કે અથવા તો એક સાઈડ નકશામાં માર્ક કપાય છે, રાઈટ, કે માર્ક કપાય છે કે એ ખ્યાલ આવતો નથી, અત્યારે એનો પ્રોબ્લેમ કે છે એ ખ્યાલ નથી, બરાબર, તો એનો સોલ્યુશન તમને આ વિડીયોમાં મળવાનું છે. બીજી એક વાત તમને કહું કે જો મિત્રો, ખાસ કરીને આપણે નાના ધોરણથી મોટા સુધી આવીએ ભાઈ છ, સાત, આઠ, નવ ને દસ, ઘણા લોકોને એવું મગજમાં બેસી જાય છે, ફિક્સ એવી માન્યતા બની જાય છે કે સામાજિક વિજ્ઞાન એટલે કે એસએસ છે ને સાવ આમ બોરિંગ સબ્જેક્ટ, બોરિંગ, બરાબર, કે એ આવે ને માથું થાય ક્લાસમાં, લેક્ચરમાં જે કોઈ ટીચર સમજાવતા હોય, સર સમજાવતા હોય, તેમને જાય તો સારું, બરાબર છે. પણ હકીકતમાં એવું નથી મિત્રો. આવનારા ટાઈમમાં તમે જ્યારે ભવિષ્યમાં કોમ્પિટિટિવ એક્ઝામ આપશો ત્યારે આ છ થી દસ પાછું વાંચવાનું છે. તેના કરતા બેટર છે કે તમે અત્યારથી જ સારી આ વાંચી લો. જીસીઈઆરટી જે છે, એનસીઈઆરટી છે, એ તો ખાસ વાંચવાની જ છે. જોડે જોડે અહીંયા આપણે ખાસ વાત કરીએ કે ધોરણ દસ માટેના સામાજિક વિજ્ઞાનના વિષયની એવી તો કઈ સ્ટ્રેટેજી જે છે જે આપણે ફોલો કરીએ તો આપણને બોર્ડની પરીક્ષામાં સારામાં સારા માર્ક આપણે કવર કરી શકીએ. તો સૌપ્રથમ બીજી વાત ન કરતા આપણે ચાલુ કરીએ તો સૌપ્રથમ પાઠ વાંચો મિત્રો. જો હવે એક વાત બહુ તમને ખાસ કહી દઉં કે તમારી પાસે સમય બહુ ઓછો છે, બરાબર, અને એસએસ જેવો વિષય જેમાં બાવીસ ત્રેવીસ પાઠ હોય, બરાબર, તો તેમાં બધું પાઠ વાંચવામાં થોડુંક ઝડપ રાખવી ખાસ જરૂરી છે. અથવા તો જો આપને ન સમજાય, બરાબર, નથી સમજાય તો તે પોઈન્ટ આપણે શું કરી લેવાના, અંડરલાઈન. અંડરલાઈન કર્યા બાદ તે જે તે ટોપિક જે છે તમારા વિષય શિક્ષકને તમે પૂછી શકો છો, સ્કૂલમાં છો, કોલેજીસમાં, સ્કૂલમાં છો, ક્લાસીસમાં છો, બરાબર, તો ત્યાં તમે આપણે એમને તમારા ડાઉટનું સોલ્યુશન કરી શકો છો. કારણ કે હવેની સિસ્ટમ એવી થઈ ગઈ છે કે જ્યારે આપણે બોર્ડની પરીક્ષા, તમે લાસ્ટ યરનું તમારું સામાજિક વિજ્ઞાનનું પેપર જોવો ને, તમને ઘણાને લેન્ધી લાગ્યું હતું, લેન્ધી લાગ્યું હતું, અઘરું લાગ્યું હતું, એની પાછળનું કારણ એ છે, એવું હતું નહીં. પણ હવે આપણું જે બોર્ડ છે, ધોરણ દસ બોર્ડ, એ પરીક્ષા માટેનું જે પ્રશ્નપત્ર જે છે એ અંદર ટેક્સ્ટબુકમાંથી કાઢે છે, રાઈટ? મારો કહેવાનો મિનિંગ એમ છે કે હવેના પ્રશ્નપત્રો પહેલા આજથી તમે બે વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ પહેલા તમે જોવો ને તો એવું હતું કે ભાઈ એક વર્ષ, બે ત્રણ વર્ષના પેપર શું છે ભાઈ, એના ક્વેશ્ચન પેપર રિપીટ થતા હોય, અમુક ઘણા પ્રશ્નો ડાયરેક્ટ બેઠા બેઠા પૂછાતા હોય છે. પણ હવે એવું નથી. હવે શું ચાલે છે કે ભાઈ બોર્ડ જે છે, બોર્ડના જે પેપર કાઢવાવાળા શિક્ષકો જે છે એ બોર્ડની આપણે ચેપ્ટરની અંદરથી પ્રશ્નો કાઢે છે. પછી સેક્શન એમાં પણ હોઈ શકે, સેક્શન બી સી માં પણ હોઈ શકે છે. તો ખાસ કરીને તમારે અહીંયા પહેલા પાઠ વાંચી લેવો પડે, બરાબર? અલગ અલગ ત્રણ પાર્ટ છે, જીઓગ્રાફીના ચેપ્ટર છે, હિસ્ટ્રીના ચેપ્ટર્સ છે, બરાબર? એમાં ખાસ કરી લેવા પડે. ત્યારબાદ આપણે આગળ જઈએ તો ખાસ કરીને સેક્શન એ, બરાબર? સેક્શન એ ની હું તમને વાત કરું કે સૌથી વધારે માર્ક આપવા વાળો વિભાગ જે કોઈ હોય ને તો સેક્શન એટલે કે વિભાગ એ આપણે કહી શકીએ છીએ. વિભાગ એમાં જે તે એમસીક્યુ, જે તે ખાલી જગ્યા, જે તે ખરા ખોટા, જોડકા અને એક શબ્દમાં જવાબ. આ જેટલું હું તમને બોલ્યો ને કે ભાઈ એમસીક્યુ છે, ખાલી જગ્યા છે, ખરા ખોટા છે, જોડકા છે, આ બેઠે બેઠું તમે જો ટેક્સ્ટબુકના પાઠ વાંચ્યા હશે તમને બેઠે બેઠા ચોવીસે ચોવીસ માર્ક આવી શકે છે. ચોવીસ માં ચાલો ચોવીસ એક બે ખોટા પણ પડે તો ઓછામાં ઓછા વીસ ઉપર એટલે બાવીસ ત્રેવીસ તો તમને આરામથી મળી શકે, બરાબર? જો તમે પાઠ વાંચ્યો હોય તો. અને એક્સ વાય ઝેડ તમે સેક્શન એ માટે મારી રિકમેન્ડેશન એ હશે તમારા માટે કે સેક્શન એ ખાસ કરવો હોય, બરાબર, તો એક એવરેજ વિદ્યાર્થી છે જેને આપણે માનો કે એંસી માંથી પચાસ થી પંચાવન માર્ક આવે છે, એને પોતાનો સ્કોર વધારવો છે તો આપણે નવનીત પબ્લિકેશનની અપેક્ષિત વાપરવી, બરાબર? અપેક્ષિતમાંથી સેક્શન એ ચેપ્ટર વાઇઝ બહુ જ સરસ રીતે આપ્યો છે, તમે ઈ કરી લ્યો એટલે તમારા ચોવીસ માંથી વીસ ઉપર માર્ક પાકા, બરાબર? ત્યારબાદ જો કોઈ વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૌથી વધારે માર્ક આપવા વાળો જો કોઈ ટોપિક હોય તો એ છે નકશા. લાસ્ટમાં હોય તમને ખ્યાલ હોય તો, જે પણ તમે અત્યાર સુધીની એક્ઝામો આપી હશે તો એમાં છે કે નકશા, બરાબર? અલગ અલગ ચેપ્ટર છે, ખાસ કરીને ખનીજો વાળું ચેપ્ટર છે, કૃષિ વાળું ચેપ્ટર છે, જમીનના પ્રકારો વાળું ચેપ્ટર છે, પ્લસ ઓલું જ્યાં આપણા રાષ્ટ્રીય ઉદ્યાનો કહી શકાય, અભયારણ્ય કહી શકાય, એનું જે ચેપ્ટર્સ જે છે એનું બેઠે બેઠું જે છે એ આપણે નકશામાં પૂછાતા હોય છે.
ઉદ્યોગ ઉદ્યોગ.
આના માટે તમારે શું જોશે? નકશા કરવા તો કરવા કેમ? એક તો ખાસ કરીને જે તે ચેપ્ટર જોવું અને જે તે કયા કયા ચેપ્ટરમાંથી જૂના પેપરનું થોડુંક એનાલિસિસ કરવું તમારે કે કયા ચેપ્ટરમાંથી કયા ટોપિકમાંથી વધારે નકશાના ક્વેશ્ચન્સ પૂછાય છે. ખાસ કરીને ખનિજોનો પૂછાય છે, રાષ્ટ્રીય અભયારણ્યનો, ઉદ્યાનો, જમીનોનો, જંગલોનો પૂછાતું હોય છે, બરાબર? જો તમે નકશા કરી લેશો તો ઓછામાં ઓછું તમને બે તમને કહું કે પાંચ માંથી તમારે ચાર માર્ક તો પાકે પાકા છે. ખબર પડે એટલી? આગળ જઈએ, એક વાક્યના પ્રશ્ન જવાબ. આ એક વાક્યના પ્રશ્ન જવાબ તમે નવનીતમાં જોશો ને, નવનીત ધોરણ દસ ની કોઈ પણ ઇંગ્લિશ મીડિયમ કે ગુજરાતી મીડિયમનો વિદ્યાર્થી છે એ જે એક વાક્યના પ્રશ્ન જવાબ કરવા બેસે અને નવનીતમાંથી તો એક ચેપ્ટરમાંથી ઓછામાં ઓછા ત્રીસ થી પાંત્રીસ ચાલીસ સુધી પણ ક્વેશ્ચન આપણે નીકળતા હોય છે.
ટાઈમ ઓછો છે, આપણે હાર્ડવર્ક નહીં સ્માર્ટ વર્ક કરવાનું છે. તો સ્માર્ટ વર્ક માટે શું વાપરશે? બેઠે બેઠું જે મેં અગાઉમાં કીધું એમ કે આપ અપેક્ષિતમાંથી ક્વેશ્ચન વાંચવાના રહેશે, બરાબર? અપેક્ષિતમાંથી ટેક્સ્ટબુકનો મદદ લઈ શકો છો. ખાસ કરીને ટેક્સ્ટબુકમાં જે ક્વેશ્ચન આપેલા હોય છે સ્વાધ્યાયમાં ચેપ્ટર પતે પછી પાછળ જે સ્વાધ્યાય આપ્યું હોય એમાં તમારે જે કંઈ ક્વેશ્ચન આપેલા હોય, બરાબર, એ ખાસ કરી નાખવાના રે. પહેલી પ્રાયોરિટી એને આપવી, ત્યારબાદ અપેક્ષિત ને ત્યારબાદ તમારી પાસે જો ટાઈમ વધે તો તમે નવનીતમાંથી પણ કરી શકો છો. પછી મારે મિત્રો તમને કહેવાનું છે કે ટૂંકમાં ઉત્તર અને કારણો આના કરતા થોડુંક આના માર્ક પણ વધારે અને પ્રશ્નની લંબાઈ પણ વધારે, બરાબર? એક વાક્યમાં આપણે ખબર છે, એક બે વાક્યમાં નામમાં જવાબ આવી ગયો ભાઈ કે ભાઈ એક અથવા તો બે વાક્યમાં જેનો જવાબ આપતો હોય, બરાબર, એવા પ્રશ્નો આપણે લખવાના છે. ખબર પડે એટલી? એક અથવા તો બે વાક્યમાં જેનો જવાબ આવતો હોય એ આપણે લખવાના છે. આટલી ક્લિયર થયું? નેક્સ્ટ આગળ જઈએ, ટૂંકમાં ઉત્તરમાં વાત કરશે એટલે કારણો. જો મિત્રો હમણાંથી આપણે પેપર તમે જોવો ને તમને ખ્યાલ આવે કે નવનીતમાં પણ અથવા તો આપણે અપેક્ષિત યુઝ કરતા હો અથવા બીજો કોઈ પણ યુઝ કરતો કારણો પૂછાતા હોય છે. કારણો કે આ આ કારણ છે જણાવો, વિધાન જણાવો, આ માટે શું કારણ છે, બરાબર? કોઈ પણ ડીપમાં કારણ જે છે એ તમારે ખાસ કરીને તમને ચેપ્ટર સમજ્યું હશે ને તો તમને આઈડિયા વધારે આવશે. અથવા જો તમે ચેપ્ટર નથી સમજ્યા કે તમને બોરિંગ લાગે છે, એક્સરસાઇઝ કોઈ પણ કારણ હોઈ શકે, ત્યારે તમારે નવનીતનો સહારો લેવો. અને અપેક્ષિતમાં જે સિલેક્ટેડ બધા કારણો નહીં કરવાના, જે અમુક સિલેક્ટેડ હોય આના માટે તમારે ખાસ કરીને એક યોગ્ય એક્સપિરિયન્સ પર્સન હોય, જેમ કે તમારા સ્કૂલ ટીચર છે, તમારા જે ટ્યુશન ટીચર છે, અથવા તો તમારે જો મારો સપોર્ટ જોતો હોય, તમારે મારી મદદ જોતી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણી જે CRASH COURSE ચાલે છે એમાં એડમિશન લઈ શકો છો, જેમાં મારા અંડરમાં જે યોગ્ય માર્ગદર્શન દ્વારા જે વિદ્યાર્થીઓ જે છે એના તૈયારી કરી રહ્યા છે. જે લોકો મારા નજીકના મિત્રો છે, જે લોકો મને જાણે છે, જે લોકો મારી પાસે ક્યાંક ને ક્યાંક ઓનલાઈન અથવા તો ઓફલાઈન ભણ્યા છે, એમને ખબર છે કે મારો એસએસ વિષય છે તો મને મજા આવે, બરાબર? આપણે એક પ્રોપર સ્ટ્રેટેજીમાં આમ તો બધા વિષયો ભણાવી દઉં છું, પણ ખાસ કરીને પર્ટિક્યુલર ઇન્ટરેસ્ટ વાત કરી છે, નાનપણથી મને ઇન્ટરેસ્ટ છે, જે લોકો આપણે વધારે સારી રીતે હું ભણાવી શકું એમ છું, બરાબર? જેમાં વિદ્યાર્થીઓને ખાસ કરીને આટલા વર્ષોથી મને જાણવા મળ્યું છે, એક્સપિરિયન્સમાં એસએસ મારી આગળથી ખાસ લોકોને જાણવા મદદ મજા આવે છે. તો તમને આ વિષયમાં પ્રોબ્લેમ થતો હોય તમે મારું પણ ગાઈડન્સ લઈ શકો છો. નેક્સ્ટ સૌથી છેલ્લું જેમાં વિદ્યાર્થીઓને અભ્યાસમાં જે મુશ્કેલ પડતો હોય છે સવિસ્તાર. સવિસ્તાર એટલે કે જે મુદ્દાસર ઉત્તર આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું ગુજરાતીમાં જે મુદ્દાસર, એમાં આપણે સવિસ્તાર જેમાં વિસ્તારપૂર્વક લખવામાં આવે તેને આપણે સવિસ્તાર ઉત્તર કહેવામાં આવે છે. એ આપણે ઓવર ઓલ ઓવર ટોપિક્સ પ્રમાણે જોવો ને કે ચેપ્ટર વાઇઝ તમારે ખાસ કરીને જે મૌલિક શક્તિ તમારે યુઝ કરવાની રહે કે તમારે જે વિવરણ શક્તિ કેવી છે, તમે વિવરણ કેટલું કરી શકો છો એ પ્રમાણે થોડુંક લખવું પડે. પ્લસ ભેગું ભેગું તમને એક વાત તમને કહેવાની એ હતી કે સવિસ્તારમાં ખાસ કરીને એક બે ખાલી એક પેજમાં અડધા પેજમાં લખી જવાબ લખી આવો આમાં સવિસ્તાર તો ના, એ સવિસ્તાર ન કહેવાય, એને એસએસ ની ભાષામાં ટૂંકમાં ઉત્તર કહેવામાં આવે છે. એનું ખાસ તમને કારણ કહું, બે માર્ક વાળા, ત્રણ માર્ક વાળા, પાંચ માર્ક વાળા પ્રશ્નો હોય ને, અને ખાસ કરીને સામાજિક વિજ્ઞાન જેવો વિષય હોય તો વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ આપણે બહુ બેઝિક સમજ છે કે ભાઈ ઓછામાં ઓછા પાંચ માર્કના પ્રશ્નો હોય, તમારે જો પોઈન્ટમાં લખતો હોય તો પોઈન્ટમાં, અથવા તો જો તમે પેરેગ્રાફ સ્વરૂપે લખો છો તો તમારે ઓછામાં ઓછા દોઢ થી બે કે ત્રણ પેજ જેવા ભરાવા જોઈએ. અને પેજ ભરાવા જોઈએ એટલે મારો કહેવાનો અર્થ શું છે અહીંયા કે પેજ ભરાવા જોઈએ એટલે શું કે સાચે સાચી બધી વિગત બેઠે બેઠી ચેપ્ટરની ભાષા તમારે વાપરવી જોઈએ. જે પ્રશ્ન જે પૂછ્યો છે, જે અકોર્ડિંગ તમને જે પ્રશ્ન પૂછ્યો છે એનો યોગ્ય જવાબ તમારે આપવો રહે.
ચેપ્ટર અભ્યાસ કરો, ચેપ્ટર અભ્યાસ કરો.
અને ખાસ કરીને જો આમાં તમને પ્રશ્નો યાદ રાખવામાં મુશ્કેલી રહેતી હોય તો તમે આમાં પણ તમે અપેક્ષિત તો વાપરવાની જ છે, જોડે જોડે તમારા શિક્ષકોની મદદ લઈને સમજણ શક્તિ કેળવવાની રહે. કારણ કે જો ગોખેલું છે ને, ગોખેલું ગોખેલું બહુ ટૂંક સમય પૂરતું યાદ રહે, એક દિવસ બે દિવસ પછી તમે ભૂલી જવાના છો. પણ ત્યારબાદ જો તમે ચેપ્ટર સમજ્યા હશો, બરાબર, મારું કહેવા સમજો છો તમે, ચેપ્ટર સમજીને તમે જે યાદ રાખો છો એ તમને લાંબા ગાળા સમય સુધી યાદ રહે છે, બરાબર. તો અને એક વસ્તુ ખાસ એમાં તમને કહેવાની છે મારે, ટાઈમ મેનેજમેન્ટ, બરાબર. ટાઈમ મેનેજમેન્ટ એટલે શું કે નિયત સમય મર્યાદામાં બધા જ ક્વેશ્ચન સારામાં સારી રીતે અટેમ્પ્ટ થઈ શકે એ મુજબ પેપર આપણે પૂરું કરવું. ત્યારબાદ તમને હું આગળ કહું કે ટાઈમ મેનેજમેન્ટ જનરલી વિદ્યાર્થી મિત્રોને મારી મેં એવું જોયું માર્ક કર્યું છે કે સવિસ્તાર સેક્શન એ બી થઈ જાય છે પણ સી અને ડી માં ટાઈમ ખૂટે એટલે વિદ્યાર્થી મિત્રો ખૂટે ખૂબ જ સ્પીડમાં લખી અને પેપર પૂરું કરી નાખે છે. આવડતું હોવા છતાં પણ બરાબર પેપર લખતા નથી અને એના માર્ક કપાઈ જાય છે. તો આ માટે તમારે હજી જ્યારથી બે બે મહિનાની વાર છે પરીક્ષાને, ત્યારથી જ તમારે જે છે એ લખવાની પ્રેક્ટિસ ખાસ કરવી જોઈએ. એસએસ ખાલી વાંચવાથી નહીં થાય, ચેપ્ટર સમજવાથી નહીં થાય, લખવાની પ્રેક્ટિસ કરવી પડશે. અને ટાઈમ મર્યાદામાં ત્રણ કલાકનો જે ટાઈમ છે એમાં તમારે પ્રોપર આન્સર થઈ જાય અને એક પણ પ્રશ્ન છૂટે નહીં. ઘણીવાર એવું થતું હોય કે ભાઈ આવડતું હોય ને તો પણ છૂટી જાય, આવું ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે ટાઈમ મેનેજમેન્ટ જે છે એ ખાસ તમારે કરી લેવું પડે. ફરી એકવાર તમને જણાવી દઉં, સૌપ્રથમ આપણે પહેલો નંબરનો સ્ટેપ છે કે પાઠ વાંચવો. ત્યારબાદ જે છે કે સેક્શન એમાં જે એની બાબતો સમાવેશ થાય, એટલે કે ખાસ કરીને એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકા અને એક શબ્દોમાં જવાબ જે છે એ સેક્શન એ ની વાત કરું છું, તમે બેઠે બેઠું કરી લેવાનું, એટલે તમને આમાં આપણે સેક્શન એ આપણો ડન, બરાબર. ત્યારબાદ મેં તમને કીધું કે સેક્શન ડી ઈ નો જે ટોપિક જે છે નકશા, નકશા બહુ સિલેક્ટિવ છે ચેપ્ટર છે એમાંથી જ આવે છે નકશા. અને ત્યારબાદ તમને જે કહું કે એક વાક્ય કરી લેવાના રહે આપણે, અને ત્યાં સૌથી પહેલા ટૂંકમાં ઉત્તર અને કારણો, આમાં તકલીફ પડશે. આ બે ટોપિક એવા છે જેમાં તમને તકલીફ પડી શકે છે. આના માટે તમારે યોગ્ય ચેપ્ટર સમજવું પડશે, પાકું કરવું પડશે, યાદ રાખવું પડશે. અને ખાસ કરીને તમને હું કહું તો લખવાની પ્રેક્ટિસ જોશે જોશે ને જોશે જ, અન્યથા તમે લખવાની પ્રેક્ટિસ કરી નહીં હોય તો આવડતું હશે તો પણ પેપર છૂટી જશે, બાકી રહી જશે, અધૂરું રહી જશે, બરાબર. અને ખાસ કરીને જો એ માટે તમારે ટાઈમ મેનેજમેન્ટમાં પેપર પૂરું કરવું પડે, ટાઈમ મેનેજમેન્ટની પ્રેક્ટિસ કરવી પડે. સવિસ્તાર ઉત્તર જે છે તમને ગોખવાથી યાદ નહીં રહે, માટે તમારે ચેપ્ટર સમજીને વ્યવસ્થાપૂર્વક ઊંડાણપૂર્વક ડીપ સમજ લેવી પડશે. આ માટે તમે તમારા શિક્ષકોની મદદ લઈ શકો છો, બરાબર? અથવા તો તમને જો બીજા કોઈ માર્ગદર્શન ન મળતું તો તમે મારો સંપર્ક કરી શકો છો અને આપણી પાસે જે ક્રેશ કોર્સમાં એડમિશન લઈને તમે જે છે એ પોતે આ સામાજિક વિજ્ઞાન વિષયની તૈયારી બહુ સારી રીતે કરી શકો છો. આપણે ઓનલાઈન તથા ઓફલાઈન ક્લાસ પ્રોવાઈડ કરીએ છીએ, એપ્લિકેશન પણ છે આપણી, બરાબર? તો એના પર તમે સંપર્ક કરી શકો છો. નીચે આપણે જે વિડીયોમાં તમને નંબર મળી જશે, બરાબર? તો એનો સંપર્ક કરી શકો છો. તો ખાસ કરીને મિત્રો, જાજી વાત ન કરતા આજના વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ, અથવા તમને કોઈ પણ તમારી ક્વેરીઝ છે, બરાબર, તો તમે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરીને આપણે જણાવી શકો છો. હું તમને ડેફિનેટલી સોલ્યુશન આપીશ. જય હિન્દ, જય ભારત.